તમારે નેશનલ હાઈવે ઉપર ખેતર લેવું હતું ને, તો મારા વાલા, હું તમારા માટે ખેતર નેશનલ હાઈવે ઉપર લઈને આવ્યો છું, તે પણ પોરબંદર દ્વારકા રોડ ઉપર મારા વાલા, અને ભોગાસથી સાવ નજીક અને ફૂલ લોકેશન, હોટલ થાય તેવી જગ્યા, પેટ્રોલ પંપ થાય તેવી જગ્યા અને રેસ્ટોરન્ટ થાય તેવી જગ્યા હું તમારા માટે લઈને આવ્યો છું મારા વાલા. તો તમારે હવે રાહ જોવાની જરૂર નથી. તમે કેદીકના કહેતા હતા ને કે મારે હોટલ લાયક, પેટ્રોલ પંપ લાયક અને રેસ્ટોરન્ટ લાયક સોનાની નગરીને બાજુમાં લેવી છે, તો મારા વાલા, હું તમારા માટે સોનાની નગરી દ્વારકા રોડ ઉપર જમીન લઈને આવ્યો છું. તમારા ભાવમાં દઈ દેવાની છે, વેચી નાખવાની છે અને 9 વીઘા જમીન છે મારા વાલા. તો આવા નવા વિડીયો જોવા માટે અમારી આઈડીને ફોલો કરો, લાઈક કરો અને જેને પણ સોનાની નગરીમાં ખેતર લેવું હોય ને મારા વાલા, તેને અમારો વિડીયો શેર કરો ને. અને જમીન પણ સોનાની લગડી છે મારા વાલા, જોવો તો ખરી ને. આપણે ફૂલ વિડીયો જોવો હોય ને તો અમારી યુટ્યુબ ચેનલમાં વયા જાવ ને મારા વાલા. તો આમાં જે ઇન્સ્ટાગ્રામ આઈડી છે તેમાં બાયોમાં લિંક આપેલી છે, તો લિંકમાંથી તમે અમારી યુટ્યુબ આઈડીમાં વયા જાઓ અને તેમાં તમે ફૂલ વિડીયો જોઈ શકશો મારા વાલા. તો હવે તમારે જમીન જોવા જવાની જરૂર નથી મારા વાલા, તમને ઘેરે બેઠા જમીન બતાડીએ, તમને ગમે તો આપણે સોદો કરવાનો છે મારા વાલા. અને હું એમ કહું કે અત્યારે નેશનલ હાઈવેમાં લોકેશનવાળી જમીન તમે ગોતવા જાઓ ને તોય મળે નહીં, અને આ તો તમારા ભાવમાં છે હાવ. તો હવે દઈ દેવાની છે, વેચી નાખવાની છે, તો હવે તમારે રાહ જોવાની જરૂર નથી. તો આવી જમીન તમે ગોતવા જાઓ ને તોય તમને મળે નહીં. અને આવા નવા વિડીયો જોવા માટે અમારી આઈડીને લાઈક કરો, ફોલો કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. અને જેને પણ જમીન લેવી હોય ને તેને આ વિડીયો શેર કરી દીજો મારા વાલા.